તો અનેક મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી આવી રહ્યા છે કે જે સમાચાર છે રાજકોટથી. રાજકોટમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળ્યા, જે અમદાવાદના માધાપુર ચોકડીથી બેડી ચોકડી સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો. જામનગર અને મોરબીને જોડે છે આ નેશનલ હાઈવે, જ્યાં વહેલી સવારે દરરોજ સાંજે સર્જાય છે ટ્રાફિક જામ. તો આજે સવારે 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જ્યાં ટ્રાફિક જામના ચોંકાવનારા આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો રાજકોટમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. રાજકોટના માધાપુર ચોકડીથી બેડી ચોકડી સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં જામનગર અને મોરબીને જોડે છે આ નેશનલ હાઈવે. તો વહેલી સવારે અને દરરોજ સાંજે સર્જાય છે ટ્રાફિક. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. આ ટ્રાફિક જામ છે રાજકોટનો, કે જ્યાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ત્યારે રાજકોટમાં માધાપર ચોકડીથી બેડી ચોકડી સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં વહેલી સવારે અને દરરોજ સાંજે જે છે ટ્રાફિક જોવા મળે છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં લાંબો લાંબો 3 કિલોમીટર લાંબો જે ટ્રાફિક જામ જોવા મળે છે, કે જ્યાં ટ્રાફિક જામના જે આકાશી દ્રશ્યો તમને અમે બતાવી રહ્યા છીએ, કે જ્યાં આ ટ્રાફિક જામ છે રાજકોટનો, કે જ્યાં રાજકોટના માધાપુર ચોકડીથી બેડી ચોકડી સુધીનો 3 કિલોમીટર લાંબો આ ટ્રાફિક જામ છે, એના આકાશી દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ, જેમાં લાંબો લાંબો 3 કિલોમીટર લાંબો આ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. તો રાજકોટમાં માધાપુર ચોકડીથી બેડી ચોકડી સુધી જે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, માધાપુર ચોકડીથી બેડી ચોકડી સુધીના આ દ્રશ્યો છે. 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જે હાઈવે પર જોવા મળ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જેમાં આકાશી દ્રશ્યોની મદદથી અમે તમને આ ટીવી સ્ક્રીનના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં 3 કિલોમીટર લાંબા ટ્રાફિક જામ સર્જાયો છે. તો 3 કિલોમીટર ટ્રાફિક જામ રાજકોટમાં જોવા, માધાપુર ચોકડીથી બેડી ચોકડીના ટ્રાફિક જામ.